હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. આજે હું પૌવા બનાવવાની એકદમ અલગ રીત શેર કરીશ. આ રીતે પૌવા એકદમ બેસ્ટ અને શાનદાર ટેસ્ટમાં બનીને તૈયાર થાય છે. પૌવા તો બધાની ઘરે બનતા જ હોય છે, પણ ઘણા લોકોને એવા પ્રોબ્લેમ આવતા હોય છે કે જો પૌવા છૂટા છૂટા બનાવવા જાય તો ખાતી વખતે કોરા અને ગળે ડચડો વળે ને તેવા બને છે, અને જો થોડા સોફ્ટ બનાવે તો ભેગા ભેગા થઈ જાય છે. પણ આ રીતે બનાવી જુઓ, આ એક બેસ્ટ રેસીપી છે પૌવા બનાવવાની, જેનાથી સ્વાદ તો વધશે જ, સાથે પૌવા દર વખતે એક જ સરખા સોફ્ટ અને એક એક દાણો છૂટો બનીને તૈયાર થશે. તો ચાલો બનાવીએ. તો એના માટે આપણે અહીંયા 1 કપ જેટલા પૌવા લીધા છે. તમારે જેટલા પૌવા બનાવવા હોય એટલા પૌવા અત્યારે લઈ લેવાના છે. અને પૌવા આપણે જે જાડા પૌવા આવે છે, મતલબ કે આપણે જે બટેટા પૌવા બનાવતા હોઈએ છીએ અને એમાં જે પૌવા યુઝ કરીએ છીએ એ જ પૌવા આપણે લેવાના છે. જો પાતળા પૌવા લઈશું આપણે નાયલોન પૌવા, તો એ આપણે જ્યારે પૌવા બનાવશું ત્યારે તૂટવાની બીક લાગશે આપને. તો આવી રીતે આપણે જાડા પૌવા આવે છે, નોર્મલ પૌવા, એ જ આપણે લીધા છે. હવે પૌવાને આપણે 2 થી 3 પાણીથી સરસ એવા વોશ કરવાના છે. પણ વોશ આપણે કઈ રીતે કરશું કે એને આપણે કોઈ કાણાવાળા વાસણમાં લઈ લઈએ અને પછી એની ઉપર આ રીતે પાણી રેડતું જવાનું છે અને પૌવાને સરસ એવા વોશ કરી લેવાના છે. તો જો પૌવા સરસ એવા મેં વોશ કરી લીધા, એકદમ હળવા હાથે આ રીતે આપણે કાણાવાળા વાસણ ઉપર ફેલાવી લઈએ, જેથી કરીને એક્સ્ટ્રા જે પાણી છે એ બધું નીતરી જાય. તો જોઈ શકો છો અહીંયા પાણી આપણું બધું એક નીચેના વાસણમાં ભેગું કરી લીધું છે આપણે. તો હવે આપણે એમાં પૌવામાં થોડા મસાલા કરીએ. તો આ સ્ટેજ ઉપર જ આપણે મસાલા કરવાના છે. તો એમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કર્યું, અડધી ચમચી જેટલી હળદર એડ કરી દીધી અને અહીંયા હવે આપણે 1 ચમચી જેટલો કે અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરવાનો છે. તીખા તમારે જેટલા પૌવા બનાવવા છે એ પ્રમાણે લાલ મરચું એડ કરવાનું છે, કારણ કે લીલું મરચું પણ આગળ આપણે ઉપયોગમાં લેવાનું છે. અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કર્યો અને 1 ચમચી જેટલી આપણે સુગર એડ કરી, એટલે કે દળેલી ખાંડ એડ કરી દીધી છે. તો જો અહીંયા ખાંડ આપણે દળેલી જ એડ કરવાની છે. અને હવે આપણે એમાં અડધા લીંબુનો રસ એડ કરી દઈએ. તો અડધું લીંબુ નીચવી દઈશું, જેથી કરીને પૌવાનો ટેસ્ટ છે એ બધો ટેસ્ટ બેલેન્સ પણ થઈ જાય અને પૌવામાં જનરલી લીંબુનો ટેસ્ટ થોડો વધારે હોય છે. તો જોઈ શકો છો અહીંયા લીંબુ પણ આપણે નીચોવી દીધું અને થોડા બિયા ગયા છે એને પણ આપણે બહાર કાઢી લઈએ. તો આજે જે આપણે પૌવા બનાવીએ છીએ એ બનાવવાની રીત એકદમ અલગ છે અને આ આપણે આજે ઇન્દોરી પૌવા બનાવીએ છીએ, પણ ટેસ્ટ એનો એટલો જોરદાર આવે છે કે તમે નોર્મલ જે ગુજરાતી કે બીજા જે પૌવા બનાવો છો એ બધા પૌવા બનાવવાનું ભૂલી જશો. દર વખતે આ જ રીતે પૌવા બનાવીને તૈયાર કરશો અને બનાવવામાં પણ એવું કોઈ નથી કે વધારે સમય લાગશે. આપણે જે જનરલ નોર્મલ જે પૌવા બનાવતા હોઈએ છીએ બસ એટલા જ સમયમાં આ પૌવા બનીને તૈયાર થઈ જાય છે. પણ એટલા બધા જોરદાર બને છે, ખાતી વખતે બિલકુલ કોરા નહીં લાગે કે બિલકુલ ડચડો નહીં વળે કે તમે આને ગમે એટલો ટાઈમ રાખશો તો પણ બિલકુલ સુકાયેલા તમને નહીં લાગે. તો જો અહીંયા બધી વસ્તુ, બધા મસાલા સરસ એવા પૌવા સાથે આપણે મિક્સ કરી દીધા. તો હવે આપણે આનો વઘાર કરીએ. તો વઘાર કરવા માટે આપણે અહીંયા એક પેન લીધું છે, એમાં આપણે થોડું એવું ઓઇલ લઈએ. ગેસની ફ્લેમ આપણે ચાલુ કરી દીધી અને અહીંયા આપણે બે ચમચી જેટલું ઓઇલ લઈ લીધું છે. 2 ચમચીથી ઓછું પણ તમે લેશો તો પણ ચાલશે. અને એમાં આપણે હવે અડધી ચમચી જેટલી જીરું એડ કરી દઈએ અને અડધી ચમચી જેટલી જ આપણે વરિયાળી એડ કરવાની છે. તો જો આ પૌવામાં વરિયાળીનો ટેસ્ટ એકદમ જોરદાર આવે છે, તો બિલકુલ સ્કીપ નથી કરવાની અને આપણે એડ કરવાની જ છે. તો જો અહીંયા વરિયાળી અને જીરું હલકા એવા થઈ જાય એટલે 1 કપ જેટલા આપણે અહીંયા કાચા સિંગના દાણા લઈ લીધા છે. કારણ કે પૌવા બનાવીએ છીએ તો સિંગદાણા વગર તો પૌવા અધૂરા જ હોય છે. તો સિંગદાણા સાથે જ આપણે થોડા મીઠા લીમડાના પાન અને 2 તીખા મરચાં જેને મેં ઝીણા ઝીણા કટ કરીને એડ કરી દીધા છે. બધી વસ્તુને સરસ એવી મિક્સ કરી દેવાની છે અને આપણા સિંગદાણા છે હલકા એવા શેકાય ત્યાં સુધી આ બધા વઘારને આપણે સંતળાવા દેવાનો છે. તો જો સિંગદાણા આપણા હલકા એવા શેકાઈ જશે ત્યાં સુધીમાં મરચાં અને લીમડો પણ સરસ એવા સંતળાઈ જશે. તો આ વઘારને વધારે વાર આપણે સાંતળવાની કોઈ જરૂર નથી, બસ સિંગદાણા હલકા હલકા એનો કલર ચેન્જ થવા લાગે ત્યાં સુધી આપણે થવા દેવાના છે. અને હા, જો તમે અત્યાર સુધીનો વિડીયો જોયો હોય અને એમાં તમને થોડું પણ કંઈક પસંદ આવ્યું હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક અને જો ચેનલ પર નવા હોય ને તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે જ બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ ઇઝી અને સરળ રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો જો હવે આપણો વઘાર થઈ ગયો છે તો આપણે લાસ્ટમાં અહીંયા થોડી હળદર એડ કરી દઈએ અને બીના ભાગનું જે આપણે સિંગદાણા લીધા છે એના ભાગનું મીઠું પણ એડ કરી દીધું છે. હવે આ ગરમ ગરમ વઘારને આપણે પૌવા ઉપર આવી રીતે એડ કરી દેવાનો છે. તો જો અહીંયા આપણા પૌવા બનાવવાની પ્રોસેસ પૂરી નથી થઈ ગઈ, એક મેઇન પ્રોસેસ કરવાની હજુ બાકી છે. તો જોઈ શકો છો હવે આપણે બધા વઘારને એકદમ હળવા હાથે મિક્સ કરી દઈએ અને આપણે જ્યારે મસાલા કર્યા ત્યારે પૌવા છે આપણા એકદમ ભેગા ભેગા લાગતા હતા, પણ અત્યારે તમે જોઈ શકો છો પૌવા આપણા એકદમ છૂટા છૂટા થવા લાગ્યા છે. પણ આપણે જે આગળ એક પ્રોસેસ કરશું એનાથી આપણા પૌવા એક એક દાણો છૂટો બનશે અને એકદમ હું તમને આગળ બતાવી પણ દઈશ કે એકદમ સરસ એવા સોફ્ટ બનીને પણ તૈયાર થશે. તો જો બધી વસ્તુ સરસ એવી હળવા હાથે મિક્સ કરી દીધી આપણે. તો જો અહીંયા આપણો વઘાર પણ સરસ એવો મિક્સ થઈ ગયો છે પૌવા સાથે અને પૌવામાં સરસ એવો કલર પણ આવી ગયો છે. તો જોઈ શકો છો પૌવા હું તમને અત્યારે બતાવી દઉં કે સરસ છૂટા છૂટા થઈ ગયા છે. તો હવે આપણે અહીંયા પાણી ગરમ કરવા માટે પહેલેથી જ રાખી દીધું હતું. તો જો પાણી સરસ એવું આપણું ઉકળી ગયું છે તો હવે આપણે આ પાણીની અંદર કોઈ સ્ટેન્ડ કે પછી આવી રીતે કોઈ વાટકો લઈ લઈએ અને પાણી આપણે ઓછું લેવાનું છે. પાણી આપણું છે એ પૌવાના કોન્ટેક્ટમાં ન આવવું જોઈએ, એટલું જ પાણી આપણે લેવાનું છે. તો એ વાતનું આપણે અહીંયા ખાસ ધ્યાન રાખશું અને પૌવા જે આપણે તૈયાર કર્યા છે એ રાખી દઈએ અને ઉપરથી ઢાંકણ આપણે કવર કરી અને આપણે એને 5થી 7 મિનિટ જેવા સ્ટીમ થવા દેવાના છે મીડિયમ ગેસની ફ્લેમ પર. તો જો 5થી 7 મિનિટ પછી આપણે એને ખોલીને ચેક કરીએ તો જો તમને ફરક દેખાતો હશે કે પૌવાના જે દાણા છે એ સરસ એવા ફૂલી ગયા છે. તો જોઈ શકો છો તમે, સરસ એવા પૌવાના દાણા ફૂલી ગયા છે. અને જો હું તમને બતાવી દઉં કે એક એક દાણો છૂટો છૂટો બનીને તૈયાર થયો છે અને આપણે જે પણ મસાલા એડ કર્યા છે એની જે બફાયા છે પૌવા એના લીધે એકદમ જોરદાર ફ્લેવર આવશે. અને સાથે જ આ પૌવાને આપણે સ્ટીમ કર્યા છે તો એ પણ પ્રોપર કૂક થઈ ગયા છે, એના લીધે પૌવાનો સ્વાદ ખૂબ વધી જશે. તો હવે ઉપરથી આપણે અહીંયા કાચી ડુંગળી જેને ઝીણી ઝીણી કટ કરીને એડ કરેલી છે અને આ ઇન્દોરી પૌવાની શાન એટલે કે રત્નામલી સેવ એને પણ આપણે આવી રીતે હલકી હલકી ઉપરથી એડ કરી દીધી છે. અને આપણી જે બેસનની સેવ હોય છે એ પણ આપણે ઉપરથી એડ કરી દઈએ. તો જો અહીંયા આપણા પૌવા બનીને હવે એકદમ રેડી થઈ ગયા છે. આ ગરમ ગરમ પૌવા ખાવાની ખૂબ મજા આવે છે, ખૂબ ટેસ્ટી એવા લાગે છે. તો ચોક્કસથી આ રેસીપી તમે તમારી ઘરે ટ્રાય કરી જોજો. તમે જે નોર્મલ ઘરમાં પૌવા બનાવતા હોય એ બધી રીત તમે ભૂલી જશો અને હવે દર વખતે આ જ રીતે પૌવા બનાવીને તૈયાર કરશો. તો જોઈ શકો છો, હું તમને સર્વ કરીને બતાવું છું. તો જો એક એક દાણો છૂટો છે, પણ જો આવી રીતે હાથમાં લઈ અને આપણે એને પ્રેસ કરશું હલકું એવું, તો જો પૌવા સરસ એવા મેશ થઈ જાય છે. એનો મતલબ છે કે પૌવા આપણા એકદમ સોફ્ટ તો બન્યા જ છે, પણ એકદમ છૂટા છૂટા પણ બનીને તૈયાર થયા છે. તો એકદમ બેસ્ટ રેસીપી છે આ પૌવા બનાવવાની. તો અને એકદમ સરળ પણ છે, વધારે કોઈ જ મહેનત કર્યા વગર આપણા આ પૌવા બનીને તૈયાર થઈ જાય છે. તો એકવાર ચોક્કસથી આ પૌવા બનાવવાની રેસીપી ટ્રાય કરી જોજો. તો ચાલો આપણા અહીંયા હવે ઇન્દોરી પૌવા બનીને એકદમ રેડી થઈ ગયા છે. And thank you for watching.